દિવસે ને દિવસે મોંઘી અને ખર્ચાળ ખેતીથી વિમુખ થઈને ખેડૂતો હવે બાગાયતી ખેતી તરફ વળ્યા છે. તેમાં પણ હળવદ તાલુકો દાડમનું હબ બન્યું હોય તેમ દાડમના માર્કેટિંગ યાર્ડ પણ બની રહ્યા છે. તો સાથે જ ખેડૂતો દાડમ ક્યાં વેચવા તેની પણ ચિંતા ઘટે છે, કારણ કે હવે વેપારીઓ સીધા જ ખેડૂતોની વાડીએ પહોંચે છે અને સારા બજાર ભાવ પણ આપી રહ્યા છે. ત્યારે હળવદ તાલુકાના સુંદરગઢ ગામે મકનભાઈ પરમાર સરપંચ તેમજ પ્રહલાદભાઈ પરમારની વાડીએ દાડમની મુલાકાત લેવા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પહોંચ્યા હતા અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. વાડીના માલિક પ્રહલાદભાઈ પરમારે જણાવ્યું હતું કે હાલમાં 100 રૂપિયાની આસપાસ બજારમાં દાડમનું વેચાણ થાય છે અને મારે 15 વીઘામાંથી 65 ટન દાડમનું ઉત્પાદન થાય છે, જેને લઈને મોંઘી અને ખર્ચાળ ખેતીથી દાડમની ખેતીમાં વધારે ફાયદો થાય છે. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે પંથકમાં 2 કરોડથી વધુ દાડમના રોપાનું વાવેતર થયું છે અને આગામી દિવસોમાં વધુ રોપાનું વાવેતર થશે. હળવદ તાલુકામાં ભવિષ્યમાં વાતાવરણમાં પણ સારો એવો લોકોને ફાયદો જોવા મળશે અને દાડમનું વાવેતર વધતા ખેડૂતોને આર્થિક રીતે પણ સારો એવો ફાયદો થશે. ત્યારે લોકોને પ્રાકૃતિક બાગાયતી ખેતી તરફ વળવા માટે ધારાસભ્યએ લોકોને અપીલ કરી હતી. સુંદરગઢ ગામે પ્રગતિશીલ ખેડૂતની વાડીની મુલાકાત લઈ દરમિયાન વલ્લભભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.